તો આજે આપણે મુઘલ સામ્રાજ્યની પ્રવૃત્તિ દ્વારા આપણે સમજ મેળવીએ. તે બાળકો આપણને પ્રવૃત્તિ દ્વારા મુઘલ સામ્રાજ્યને કેવી રીતે યાદ રાખવું એ આપણને શીખવા મળશે. તો સૌપ્રથમ આપણને આશાબેન પોતાનો પ્રશ્ન લઈને આવશે.
મેં બાબર સામે ખાનવાનું યુદ્ધ કર્યું હતું. જવાબ છે રાણા સંગ્રામસિંહ.
મેં અકબર સામે હલ્દી ઘાટીનું યુદ્ધ કર્યું હતું. જવાબ આવશે મહારાણા પ્રતાપ.
હું હોસ્કરણ રાઠોડનો પુત્ર હતો. જવાબ છે દુર્ગાદાસ રાઠોડ. મારો જન્મ શિવનેરી કિલ્લામાં થયો હતો. જવાબ છે છત્રપતિ શિવાજી.
મેં છાપામાર યુદ્ધ ચલાવ્યું હતું. જવાબ છે મહારાણા પ્રતાપ.
હું મરાઠા સામ્રાજ્યનો સ્થાપક હતો. જવાબ છે છત્રપતિ શિવાજી.
હું મેવાડનો પ્રતાપી રાજવી હતો. જવાબ છે મહારાણા પ્રતાપ.
મારા ગુરુનું નામ રામદાસ હતું. જવાબ છે છત્રપતિ શિવાજી.
સરસ.
અમારી ચેનલ શ્રી ધામા પ્રાઇમરી સ્કૂલને લાઇક કરે ઓર સબસ્ક્રાઇબ કરે.